ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. ગરમીથી રાહત આપતા લીંબુના ભાવ લોકોને દજાડી રહ્યા છે. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. છેલ્લા એક મહિનામાં લીંબુના ભાવમાં ધરખમ વધારો થયો છે. તેનું કારણ છે, ગરમીની સિઝનમાં સૌથી વધુ એનર્જી આપતી કોઈ વસ્તુ હોય તો તે લીંબુ છે. ઉનાળામાં લીંબુ શરબતની ભારે માંગ રહે છે. ઉનાળો આવતા જ આ લીંબુની માંગ વધી જાય છે. તેની સાથે જ લીંબુના ભાવ પણ વધે છે. એક મહિના પહેલાં જે લીંબુ 80થી 100 રૂપિયા ભાવે કિલો મળતા હતા, તે જ લીંબુ હાલ બજારમાં 160થી લઈને 200 રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. આ ભાવ વધારાની સીધી અસર લોકોના ખિસ્સા પર પડી રહી છે. ભાવ વધારાને કારણે લોકો લીંબુની ખરીદીમાં કાપ મૂકી રહ્યા છે. લીંબુની તાતી જરૂર હોવા છતાં લોકો લીંબુની ઓછી ખરીદી કરીને કામ ચલાવી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.